અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી દવા બનાવતી કંપની વોકહાર્ટમાં કામદારો અને મેનેજમેન્ટ વચ્ચે પગાર વધારવા મુદ્દે વિવાદ ઊભો થયો છે. આજે તારીખ નવ નવ બે હજાર પચીસના કામદારોએ પગાર વધારવા અને અન્ય લાભોની માંગણી સાથે કંપનીના ગેટ પર સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. આના જવાબમાં કંપનીના સત્તાધીશોએ ગેટ પર બાઉન્સરો ગોઠવી દીધા અને કામદારોને અંદર પ્રવેશતા અટકાવ્યા, જેનાથી મામલો વધુ ગરમાયો હતો. ઉલ્લેખનીય છે કે મળતી માહિતી મુજબ હાલ કંપની મેનેજમેન્ટ અને કામદારો વચ્ચે વાટાઘાટો ચાલી રહી છે. કામદારોનો આક્ષેપ છે કે કંપની મેનેજમેન્ટે કોઈપણ પ્રકારની નોટિસ આપ્યા વગર જ તેમને અંદર જતા રોક્યા છે અને બાઉન્સરો રાખીને તેમને દબાવવાનો પ્રયાસ કર્યો છે. તેમણે જણાવ્યું કે છેલ્લા બાવન મહિનાથી પગાર વધારવા અંગે સમાધાનની વાટાઘાટો ચાલી રહી છે. બીજી તરફ કંપની મેનેજમેન્ટે સ્પષ્ટતા કરી છે કે કામદારો ગેરકાયદેસર રીતે હડતાળ પર ઉતર્યા છે, તેથી જ્યાં સુધી તેઓ બાંહેધરી પત્ર નહીં આપે ત્યાં સુધી તેમને ફેક્ટરીમાં પ્રવેશ મળશે નહીં. આ ઘટનાથી બંને પક્ષો વચ્ચે તણાવની સ્થિતિ સર્જાઈ છે. ઉલ્લેખનીય છે કે કામદારોના જણાવ્યા મુજબ નીચે આપેલો પત્ર જે ગત તારીખ સાત નવ બે હજાર પચીસનો છે, જે સાત તારીખે નહીં પણ આજે નવ નવ બે હજાર પચીસ પર જ ગેટ પર લગાવવામાં આવ્યો છે. જ્યારે મેનેજમેન્ટનું કહેવું છે કે તેમણે આ પત્ર દ્વારા કામદારોને જાણ કરી હતી. આ પત્રમાં મેનેજમેન્ટે જણાવ્યું છે કે કામદારો કામના સ્થળ પર ગેરવર્તણૂક કરે છે, જેના કારણે ઉત્પાદન પર પ્રતિકૂળ અસર થાય છે, જેથી કામદારો સામૂહિક રીતે બાંહેધરી પત્ર આપશે પછી જ તેમને કંપની પરિસરમાં પ્રવેશ આપવામાં આવશે. રિપોર્ટર હુમેદ સૈયદ, અંકલેશ્વર, Gujarat Adbhut news Gujarati.
हाँ, मैं देवदत्त दीक्षित, वोकहार्ट कंपनी में यहाँ एम्प्लॉई हैं हम लोग और हम लोगों का सेटलमेंट तो दो हज़ार इक्कीस से चल रहा है। कंपनी पगार बढ़ा नहीं रही है, इसके लिए हम लोग कोर्ट में भी गए हैं और यहाँ हम लोग नारेबाजी भी करते हैं। लेकिन ये लोगों ने कल अचानक जो है हम लोगों को जनरल शिफ्ट में बुला लिया, बोले कि ट्रेनिंग है, ट्रेनिंग के नाम पे बुलाया। हम लोग सब लोग ड्यूटी आए और शाम को आठ बजे के लगभग इन्होंने <clears throat> यहाँ बाउंसर ला के रख दिया और वो किसी को अंदर अभी जाने नहीं दे रहे हैं।
आपकी आगे की प्रतिक्रिया क्या होगी?
आगे हम अपना न्याय चाहेंगे कि अपना जो संबंधित अपना डिपार्टमेंट का लेबर कमिश्नर वगैरह जो भी कलेक्टर हैं, हमको न्याय दिलाएं।
क्या नाम है आपका भाई?
Manhar Arwaran, Wockhardt company employees, senior operator. હું બત્રીસ વર્ષથી કંપનીમાં જોબ કરું છું અને પચાસ મહિનાથી અમારું સેટલમેન્ટ પીરિયડ ચાલુ છે. તો કંપની અમે જો કોઈ જાતની વાટાઘાટો કરતી નથી. વાટાઘાટો કરી તો પછી એ લોકોએ વિડ્રો કરી નાખ્યું અને અત્યારે અમારો કેસ લેબર કોર્ટમાં ચાલુ છે અને કંપની અમને હક આપતી નથી કોઈ પણ જાતનો. અને અચાનક કાલે અમને બધા ત્રણ ત્રણ શિફ્ટવાળા એમ્પ્લોયને જનરલ શિફ્ટમાં બોલાવ્યા કોઈ કારણ વગર અને અમારી જો કે તમારી શિફ્ટની મિટિંગ છે, પણ કોઈ મિટિંગ કરી નથી. અને સાંજે સાડા પાંચ છ વાગે અમારી જનરલ શિફ્ટ ખતમ થઈ, ત્રણ ત્રણ શિફ્ટવાળા ઘરે ગયા. પછી છ વાગ્યા પછી આ લોકોએ બાઉન્સર કંપની પર ગેટ પર કોઈ કારણસર મૂકી દીધા અને અમને અત્યારે કંપની બધા બહાર કાઢી મૂક્યા છે અને કોઈને અંદર એન્ટર થવા દીધી નથી કંપની.
તમારે આગળની પ્રતિક્રિયા શું હશે આગળની?
આગળ પ્રતિક્રિયા જે પ્રશાસન કોઈ પ્રશાસન કોઈ પ્રશાસન કોઈ ન્યાય અપાવે એ ન્યાયની અમે શુભેચ્છા રાખીએ, ઈચ્છા રાખીએ છીએ કે જે અમને ન્યાય મળે. એટલા માટે અમે અત્યારે શાંતિ પ્રક્રિયા જારી રાખેલ છે.